શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા, ગુરુ વેદ વ્યાસની જન્મ જયંતિ નિમિત્તે આજથી આપણે ભગવદ ગીતા સાંભળીશું. વળી ચાતુર્માસ પણ ચાલે છે. ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં છે, તો ભગવાન ભોળાનાથ સંસારનું સંચાલન કરે છે. તો આ ચાર મહિના આપણે પ્રભુ ભક્તિમાં વિતાવીએ. તો આપણે સાંભળીશું ગીતાજીની ભૂમિકા. પાંડવોએ કૌરવો પાસે પોતાનો હકનો રાજ્ય ભાગ માંગ્યો. કૌરવો તે આપવા તૈયાર ન થયા. આ માટે શ્રીકૃષ્ણએ લવાદી કરી સમાધાન કરાવવાનો પ્રયત્ન કર્યો. આ બાબતને પણ કૌરવોએ ઠુકરાવી દીધી. છેવટે બંને પક્ષે યુદ્ધની તૈયારીઓ થઈ. કુરુક્ષેત્રના મેદાનમાં બંને પક્ષના સૈન્યો સામસામે આવીને ઊભા રહ્યા. કૌરવોના પિતા ધૃતરાષ્ટ્ર અંધ હતા, છતાં તેમણે યુદ્ધ જોવા માટે ઈચ્છા વ્યક્ત કરી. આથી કરીને વ્યાસજીએ ધૃતરાષ્ટ્રને કહ્યું કે રાજન, આંખો વગર તમે યુદ્ધ કઈ રીતે જોઈ શકશો? ત્યારે ધૃતરાષ્ટ્રે જવાબ આપ્યો કે હું જોઈ નહીં શકું, પણ સાંભળી શકીશ તો ખરો ને? ધૃતરાષ્ટ્રની આટલી બધી તમન્ના અને ઇંતજારી જોઈને વ્યાસજીએ કહ્યું, હે રાજન, કુરુક્ષેત્રની રણભૂમિમાં જે યુદ્ધ થશે તેની બધી માહિતી અહીં બેઠા બેઠા તમે દિવ્ય દ્રષ્ટિ મળતા જોઈ શકશો. ધૃતરાષ્ટ્રે તે બાબત નકારી પોતાના સારથી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપવા વિનંતી કરી. આથી વ્યાસજીએ કહ્યું કે તમને તમારો સારથી સંજય અહીં બેઠા બેઠા યુદ્ધભૂમિની વિગતો આપશે. આ સાંભળી સંજય અચંબો પામ્યો અને વ્યાસજીને તેને પૂછ્યું, આપણે તો અહીં હસ્તિનાપુરમાં છીએ, ત્યારે કુરુક્ષેત્રની રણભૂમિમાં શું બની રહ્યું છે તેની મને શી ખબર પડે? જ્યારે મને જ ખબર ન હોય તો હું ધૃતરાષ્ટ્રને કેવી રીતે કહી શકું? આથી કરીને વેદવ્યાસે સંજયને દિવ્ય દ્રષ્ટિની ભેટ આપી. આ દિવ્ય દ્રષ્ટિ મળતા જ સંજયને ત્યાં બેઠા બેઠા જ પાંડવોની સાત અક્ષૌહિણી સેના અને કૌરવોની અગિયાર અક્ષૌહિણી સેના કુરુક્ષેત્રની રણભૂમિમાં શું શું કરે છે તે બધું તાદૃશ્ય થવા લાગ્યું. સંજય રણભૂમિની સઘળી હિલચાલ જોઈ શકતો હતો. શરૂઆતમાં ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું કે હે સંજય, કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધની ઈચ્છાથી એકત્ર થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? આમ ધૃતરાષ્ટ્ર જે જે બાબત અંગે પ્રશ્ન કરે તે બધી બાબતો સંજય ખુલાસો કરતો હતો. હવે આપણે સાંભળીશું ગીતાજીના અઢાર અધ્યાયની સારણી. પ્રથમ અધ્યાયના રણભૂમિમાં શ્રીકૃષ્ણ રથને બંને સૈન્ય વચ્ચે ઊભો રાખે છે. ત્યાં બધા સગા સંબંધીઓને જોઈ અર્જુન ખિન્ન થાય છે અને લડવા ઇનકાર કરે છે. બીજા અધ્યાયમાં શ્રીકૃષ્ણ અર્જુનને સાંખ્ય દર્શન અંગે, ત્રીજા ત્રીજા અધ્યાયમાં કર્મયોગ સંબંધમાં અને ચોથા અધ્યાયમાં કર્મ બ્રહ્માર્પણ કરવા અંગે ઉપદેશ આપે છે.
શ્રીકૃષ્ણ અર્જુનને પાંચમા અધ્યાયમાં કર્મસંન્યાસ અંગે, છઠ્ઠા અધ્યાયમાં આત્મસંયમ અંગે, સાતમા અધ્યાયમાં જ્ઞાન-વિજ્ઞાન યોગ અંગે અને આઠમા અધ્યાયમાં અક્ષર બ્રહ્મ યોગ અંગે સમજપૂર્વક બોધ આપે છે. શ્રીકૃષ્ણ અર્જુનને નવમા અધ્યાયમાં રાજવિદ્યા રાજગુહ્ય યોગ અંગે, દસમા અધ્યાયમાં વિભૂતિ યોગ અંગે અને અગિયારમા અધ્યાયમાં વિરાટરૂપ દર્શન આપી ઉપદેશ આપે છે. શ્રીકૃષ્ણ અર્જુનને બારમા અધ્યાયમાં ભક્તિ યોગ અંગે, તેરમા અધ્યાયમાં ક્ષેત્ર-ક્ષેત્ર યોગ અંગે, ચૌદમા અધ્યાયમાં ત્રણ ગુણના સમૂહ યોગ અંગે, પંદરમા અધ્યાયમાં પોતે સાક્ષાત પુરુષોત્તમ રૂપે છે તે ઉપદેશ આપે છે. શ્રીકૃષ્ણ અર્જુનને સોળમા અધ્યાયમાં દૈવી આસુરી સંપદ્વિભાગ યોગ અંગે, સત્તરમા અધ્યાયમાં શ્રદ્ધા ત્રય વિભાગ યોગ અંગે અને અઢારમા અધ્યાયમાં મોક્ષ સંન્યાસ યોગ અંગે ઉપદેશ આપે છે. આમ ગીતાના અઢાર અધ્યાયો સમગ્ર જ્ઞાનની ચર્ચા કરે છે. હવે સાંભળીશું ગીતાનું મહાત્મ્ય. ધરતી માતા બોલ્યા, હે ભગવન, હે પ્રભો, હે પરમેશ્વર! પ્રારબ્ધને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય તે અંગે જણાવો. આથી શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું, પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે છે તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે. તે કર્મથી લેપાતો નથી તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગાદિ સર્વ તીર્થો રહે છે. ત્યાં બધા દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાળો તથા ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે શીઘ્ર સહાયક થાય છે. જ્યાં ગીતાનો વિચાર, ભણવું, ભણાવવું કે શ્રવણ થાય છે ત્યાં હે પૃથ્વી, હું સદાય વસું છું. હું ગીતાના આશ્રયે રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા એ અતિ અવર્ણનીય પદોવાળી અવિનાશી, અર્ધમાત્રા તથા અક્ષરરૂપ મારી નિત્ય બ્રહ્મરૂપિણી ને પરમ શ્રેષ્ઠ વિદ્યા છે, એમાં સંયમ નથી. તે ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ, તત્ત્વરૂપ પદાર્થના જ્ઞાનથી મુક્ત છે. જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના અઢાર અધ્યાયનો જપ કરે છે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે ને પછી તે પરમપદને પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ તે ગૌદાનનું પુણ્યને પામે છે, એમાં સંદેહ નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગાસ્નાનનું ફળ મળે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયાગનું ફળ મળે છે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પણ પાઠ કરે તો તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈને ચિરકાળ સુધી વસે છે.
હે પૃથ્વી, જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે મન્વંતર સુધી મનુષ્યપણાને પામે છે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે કે એક કે અડધા શ્લોકનો પણ પાઠ કરે છે તે અવશ્ય દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય પશુ આદિનો અધમ દેહ ન પામતાં મનુષ્ય દેહ પામે છે. તે ત્યાં ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે. ગીતાનો એવો ઉચ્ચાર કરતો મરણ પામે તે સદ્ગતિ પામે છે. ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તત્પર થયેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે. જે અનેક કર્મો કરી ગીતાના અર્થનો વિચાર કરે છે તેને જીવન્મુક્ત જાણવો અને મરણ પછી તે પરમપદને પામે છે. ગીતાનો આશ્રય કરીને જનક આદિ અનેક રાજવીઓ પાપરહિત થઈ લોકમાં ગવાયા છે અને પરમપદ પામ્યા છે. જે ગીતાના પાઠ કરી મહાત્મ્યનો પાઠ કરતો નથી તેનો પાઠ નિષ્ફળ જાય છે અને એવા પાઠને શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મ્ય સહિત જે ગીતાનો અભ્યાસ કરે છે તે ફળને પામે છે ને દુર્લભ ગતિ મેળવે છે. સૂતજી કહે છે, હે ઋષિઓ, મેં તમને ગીતાજીનું આ સનાતન મહાત્મ્ય જણાવ્યું. તે ગીતાજીનો પાઠ કર્યા પછી જે આ મહાત્મ્યનો પાઠ કરે છે તે ઉપર કહ્યું તે ફળ પામે છે. ઇતિ શ્રી વારાહ પુરાણે ગીતા મહાત્મ્યમ સંપૂર્ણમ. તો મિત્રો, આવતીકાલના વિડીયોમાં આપણે ગીતાજીનો પહેલો અધ્યાય સાંભળીશું, સારાંશ સાંભળીશું અને મહાત્મ્ય પણ સાંભળીશું. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા વિડીયોની જાણ થાય અને ગીતાજીના અઢાર અધ્યાય સાંભળવાનો લાભ તમને પણ મળે. જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.